તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ.
ઉશ્કેરાયેલા પ્રેમીએ પ્રેમિકાને છરી મારી દીધી. વલસાડમાં સાંઈ બાબા મંદિર પાસે અન્ય યુવક સાથે બોલતી હોવાનો વહેમ રાખીને પ્રેમી યુવકે પ્રેમિકાને ચપ્પુ મારી ફરાર થઈ ગયો હતો, પરંતુ ઘટનાની જાણ જીઆરપી પોલીસને થતાં ગણતરીના કલાકોમાં આરોપીને પકડી સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યો છે. વલસાડ શહેરના ધોબી તળાવ વિસ્તારમાં રહેતા એક યુવકે મોગરાવાડી વિસ્તારમાં રહેતી યુવતી સાથે અભ્યાસ દરમિયાન પ્રેમ થયો હતો. ત્રણ વર્ષના પ્રેમ સંબંધમાં યુવક યુવતીએ તેઓના માતા પિતાને લગ્ન માટે મનાવી લીધા હતા. થોડા દિવસ બાદ યુવક અને યુવતીની સગાઈ થવાની હતી, પરંતુ યુવતી અને યુવકના પરિવારના સભ્યો સગાઈની તૈયારીમાં વ્યસ્ત હતા. ગત રાત્રે યુવક તેની પ્રેમિકાને બાઇક ઉપર બેસાડી ઈસ્ટ રેલવે યાર્ડના લોકો શેડ પાસે લઈ ગયો હતો, જ્યાં યુવકે તેની પ્રેમિકાને અન્ય યુવક સાથે કેમ વાત કરે છે તેમ કહી ઝઘડો કર્યો હતો. ઉશ્કેરાયેલા યુવકે યુવતીને ચપ્પુ વડે હુમલો કરી બાઇક લઈને જતો રહ્યો હતો. રસ્તા ઉપરથી પસાર થતા સ્થાનિક લોકોને એકસો આઠની ટીમને જાણ કરી યુવતીને સારવાર માટે ખસેડવા મદદ કરી હતી. ઘટના અંગે વલસાડના જીઆરપીની ટીમને જાણ થતાં વલસાડ જીઆરપીની ટીમે યુવતીની ફરિયાદના આધારે ઈસ્ટ રેલવે યાર્ડ પાસે આવેલા સાંઈબાબા મંદિર પાસે ઘટના સ્થળે પહોંચી ઘટનાનું નિરીક્ષણ
શું નામ છે તમારું?
ઇસ્માઇલ શેખ.
કર્યું.
શું ઘટના તમારા તે બનેલી હતી?
ઉશ્કેરાયેલા
અમે છે ને, મેં બહાર રાઉન્ડ મારતી હતી ખાઈને આવ્યો, મને મને મારવા લાગ્યો. મારીને પછી ગાડી પર બેસીને લઈ ગયો. સાહેબ,
કોણ છે જે તમને માર્યો? એના નામ શું છે?
તોસીફ ઉસ્માન પઠાણ, ધોબી તળાવ પાનેલી.
કા રહેવાનું કા છે એનું? અને એને હાથે કોઈ ઇન્વોલ્વ છે?
એના હાથે કોઈ નહીં હતું.
કોઈ નહીં મળે ઇન્વોલ્વ? અને તમને મારવાનું કારણ શું છે?
મને મારવાનું એ જ કારણ હતું કે એ ગાળ બોલતો હતો, મારતો હતો, ગાંજો પી. એટલે મેં એને એવું કીધું કે મને નથી લગ્ન કરવું તારાથી, એટલે એ મને ચાકુ ઘુસાડી દીધું સાંઈબાબા મંદિર પાસે એના પાછળ.
તમે કઈ રીતના ઓળખે એને?
અમે રિલેશનમાં હતા, લગ્ન કરવાના હતા.
તો શું થયું પછી?
પછી કંઈ નહીં, આવું થયું, મને આવીને ચપ્પુ ઘુસાડી દીધું. અને
એમને વિશે તમે કઈ ફરિયાદ નોંધાવેલી?
મેં તો એવું જ કહેવા માંગુ કે એને છે ને આખી લાઈફ ટાઈમની એને જેલ થવા જોઈએ. એને બહાર નથી કાઢતા, કેમ કે આજે મારા હાથે કર્યું, કાલે કોઈ બીજી પોયરી હાથે કરે.
એના કઈ વ્યસન છે?
એનું વ્યસન તો એટલું બધું છે કે હું કેમ, ગાંજો પી, દારૂ પી, સિગરેટ વિગરેટ બધું પી, ડ્રગ્સ બી લઈએ તો. ગાંજો પી, દારૂ.